Vadodara નું SSG હોસ્પિટલ હંમેશા વિવાદમાં રહે છે અને હવે ત્યાંથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. Vadodara ના SSG હોસ્પિટલનું પીડીયાટ્રીક અને રુકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહ છે, તેની પાછળ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. આ બંને વિભાગોની પાછળ પાણીથી ભરેલા ખાબોચિયા જોવા મળ્યા તો ક્યાંક ગંદકી પણ જોવા મળી છે. પાણીથી ભરેલા ખાબોચિયામાં મચ્છરો પણ જોવા મળ્યા. શું SSG હોસ્પિટલના સેનેટરી ઇન્સ્પેક્ટર પાણી કે પછી ગંદકીની સાફ સફાઈ કરાવે છે તે પણ એવું તો હાલ સવાલ થયો છે. સામાજિક કાર્યકરની માંગ છે કે વહેલામાં વહેલી તકે આજે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે ત્યાં વહેલામાં વહેલી તકે સાફ સફાઈ કરવામાં આવે.
અ, મધ્ય Gujarat ની સૌથી મોટા મોટી હોસ્પિટલ સર સયાજીરાવ હોસ્પિટલમાં હાલમાં જોયું કે જે જગ્યા ઉપર અમે જાત તપાસ કરી ત્યારે જોવા મળ્યું કે કેટલી પુષ્કળ પ્રમાણમાં ગંદકી છે. હાલમાં Vadodara શહેરની અંદર કોલેરાના કેસોમાં વધારો થયો હોય ત્યારે લોકો જે કહેવાય છે કે SSG હોસ્પિટલની અંદર બ- જે બહારના રાજ્યના લોકો પણ જ્યારે આવતા હોય ત્યારે અહીંયા ગાડી પુષ્કળ પ્રમાણમાં ગંદકીનું સામ્રાજ્ય જોઈને જ્યારે લોકો શરમાય છે, કારણ કે Vadodara શહેરની અંદર જે કહેવાય છે કે SSG હોસ્પિટલની અંદર જે સેનેટરી વિભાગની જે કામગીરી છે કામગીરી પરફેક્ટ રીતે નિભાવવી જોઈએ, પરંતુ હાલમાં તમે જોઈ શકો છો કે કેટલીક ગટરો ખુલ્લી હાલતમાં છે, કેટલીક જગ્યા પર લીલ બાજી ગઈ છે. તો ખાસ કરીને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા જે સ્થળ તપાસ કરવી જોઈએ, સાથે સાથે સુપરવિઝન કરવું જોઈએ, સાથે આ જે તમામ જગ્યાઓ પર ડીડીટીનો પાવડરનો છંટકાવ કરવો જોઈએ તેવી અમારી ખાસ માંગ છે.
બાળકોનો વિભાગ છે, આપણે જોયા એક બાળકોનો જે રૂકમણીનું આ આની અંદર.
હા, ચોક્કસથી અમે પહેલે બાળકોના વોર્ડની અંદર પણ તપાસ કરી, સાથે સાથે વૃક્ષવાની ચેનાની હોસ્પિટલ જે છે વોર્ડ છે એની પાછળના ભાગે પણ જોયું ત્યારે અમને સાચી હકીકત જોવા મળી કે અહીંયા ગાડી પુષ્કળ પ્રમાણમાં ગંદકી છે, ડ્રેનેજના ઢાંકણો ખુલ્લી હાલતમાં છે, સાથે સાથે જે જગ્યા ઉપર પાણીનો ભરાવડો છે તે જગ્યા ઉપર લીલ બાજી ગઈ છે, મચ્છરજનનો ઉપદ્રવ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને લોકો જ્યારે SSG હોસ્પિટલમાં આવતા હોય કે તો સાજા થવા માટે આવતા હોય એની જગ્યા ઉપર લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક દર્દીના પરિવારજનો બીમાર થઈને જતા હોય તેવું પણ ગંભીર પરિસ્થિતિ જોવા મળે છે. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે દરેક જગ્યા ઉપર દરેક જગ્યા ઉપર જે કહેવાય દરેક વોર્ડની અંદર જે જગ્યા ઉપર પાણી ભરેલા હોય તે જગ્યા ઉપર ડીડીટી પાવડરનો છંટકાવ કરવો જોઈએ, સાથે સાથે સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા જે તે સુપરવાઇઝરો દ્વારા જાત તપાસ કરવી જોઈએ અને કર્મચારીઓ પાસે તાત્કાલિક ધોરણે કામગીરી કરાવવી જોઈએ તેવી અમારી ખાસ માંગ છે.